તારો અવાજ હોભળવા કોલ રેકોર્ડિંગ મેં રાખ્યા રે, તોય નાયું મજા રે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ જયેશ સોઢાનો આ વિડીયો છે એ સાહેબ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયો એવો છે કે તારો અવાજ સાંભળવા માટે અમે કોલ રેકોર્ડિંગ રાખતા હતા, અને હવે હવે આ વિડીયો સાહેબ એટલો વાયરલ થયો છે, એટલો વાયરલ થયો છે કે તમે ન પૂછો વાત. તો હાલો મારા ભાઈઓ, તમને આખે આખું આ સોંગ સંભળાવી દઉં છું. અને ઘણા બધા લોકો છે તે આના ઉપર ભાઈ ગીતો બનાવી રહ્યા છે, તો ઘણા બધા એવાય લોકો છે જે આનો પર્દાફાશ પણ કરી રહ્યા છે. જી બિલકુલ. પણ આજે હું તમને આખે આખો વિડીયો બતાવવાનો છું અને ખરેખર આ જયેશભાઈએ જ ગાયેલું ગીત છે કે તારો અવાજ સાંભળવા માટે અમે કોલ રેકોર્ડિંગ રાખીશું. જી બિલકુલ. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત, પણ એને પહેલાં નવા આવ્યા છો તો મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો આપણા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી અને મારા ભાઈઓ દસ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ તમે મારા વાલીડાઓ કમ્પ્લીટ કરાવી દેજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આમ તો આપણે સૌ લોકો જાણીએ છીએ જયેશભાઈને કે જયેશભાઈ કેવા માણસ છે, એકદમ ભગવાનના માણસ છે. પણ ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે તમે જેવું બોલો છો એવા ભાઈ છે નહીં. પણ સાહેબ જેટલી ઘડી મને ખબર છે એટલી ઘડી જયેશભાઈ સોઢા છે એકદમ ઈમાનદાર આદમી છે, ઈમાનદાર માણસ છે સાહેબ. અને તમને ખબર છે કે જે ઈમાનદાર હોય છે ને એને જ આપણે એના વિડીયો બનાવતા હોઈએ છીએ. પણ સાહેબ માયરા સોયાએ પણ કંઈકનું કંઈક એની પણ ભૂલ હશે, સાથે સાથે જયેશભાઈની હશે. એ તો ભાઈ રામ જાણે કે કોની ભૂલ હતી ને કોની નથી, પણ અત્યાર સુધી તો કોઈ એવો ખુલાસો થયો નથી. પણ ચાલો હવે એ બધી વાત મૂકીએ છીએ અને સૌથી પહેલાં તમને આપણા જયેશભાઈનો વિડીયો બતાવું છું. અને આ વિડીયો છે એ ખૂબ જ મસ્ત વિડીયો છે અને ઘણા બધા લોકોને પસંદ આવ્યો છે કોલ રેકોર્ડિંગવાળો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોઈને તમારા બધા ગ્રુપમાં શેર ન કર્યો હોય તો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કોડી ભાઈબંધો આયા પણ તું ના આઈ, તારી યાદોમાં મારી આંખડી ભીજાઈ. કેક કાપું હું રોઈ રોઈ, મારા બર્થડે માં યાદ તારી આઈ હો, મારા બર્થડે માં યાદ તારી આઈ.